એકદમ આછું. બીજું પાણી મૂકીને તો ઉગ્યું, ત્રીજું પાણી મૂકી એટલે એકદમ બધું ઉગી ગયું.
મટક મટક મત ચાલે એ છોરી ઝટક.
મસ્ત ગરમા ગરમ રોટલી પણ થઈ ગઈ છે. એવું નહીં કે સ્ટુડિયો વાળાને ઉજાગર હોય, ઘરે હોય એને ઉજાગર હોય, <laughs> મારે નીકળવાનું એટલે શું થાય. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. આજ છે મંગળવાર અને આજે આપણે બસ ઓટોમાં નીકળવાનું છે. મુહૂર્ત હજી 10:30, 11, 11થી, 10:30થી 12 વાગ્યા સુધી છે, આરામથી જઈશ. પછી એક ઓટો ને ખેતરો મારતો હું. લગાતાર 5-6 વિડીયોથી એડિટ થયો જ નહીં. વિડીયો બનાવવાનું તો પડ્યા છે, પણ હવે એડિટ કરું છું. આ બાજુ આપણે શાકભાજીનો ક્યારો કર્યો તો ડુંગળીનો, મસ્ત થઈ ગઈ. હવે 10એક દિવસ એટલે શાક કરવા માટે તૈયાર થઈ જશે. આ બાજુ રજકો પાઈ દીધો અને હમણાં મકાઈ છે, મકાઈને પણ પાણી મૂકી દીધું. ચાલુ થઈ ગઈ એટલે હવે નો ટેન્શન છે. આટલા દિવસે એમ તો ચાટવાના, હવે કેનાલ ચાલુ થઈ ગઈ. હવે લગભગ ચાલુ છે મારું મશીન અત્યારે, એટલે વાંધો નથી. આ બાજુ વાલોરનો પૌધો છે, આને શિયાળામાં શાક માટે ઉપયોગ થશે વાલોર. મહિનામાં તો વાઢેવી થઈ જશે કમ્પ્લીટ ભેંસો માટે, કારણ કે ઠંડી હજી ઓછી પડે છે ને તો વિકાસ સારો કરશે. ઠંડીમાં થોડું વિકાસનો તકલીફ રહે, બાકી ઠંડી નથી એટલે વિકાસ એકદમ મસ્ત કરશે. 2-3 દિવસથી જીરું નેદવાનું ચાલુ કરી દીધું છે. એટલું બધું નેદન નથી, પણ જીરું મસ્ત છે. વસૂલ ત્રણ પોણે મૂક્યો પણ વસૂલ થઈ ગયું. જ્યારે ઉગ્યું ને ત્યારે એકદમ આછું, બીજું પાણી મૂકીને તો ઉગ્યું, ત્રીજું પાણી મૂક્યું એટલે એકદમ બધું ઉગી ગયું. ભાગવાનો તૈયારી થતી હતી અને ત્રણ પાણી મૂક્યું એટલે કમ્પ્લીટ થઈ ગયું, બચી ગયું. ને વળી પાછું 20,000નો ખર્ચો થોત, પણ જે થાય રેડી થાય. જો આપણે નીકળો હવે.
ફોન આવ્યો હતો કે 10:30 11 વાગ્યાનું મુહૂર્ત છે, તો કીધું વાંધો નહીં, પહેલાં ઓફિસે તો કલાક દોઢ કલાક રહીને પછી નીકળીશ.
લે કાકા કોડાળિયા.
ઓ કોડાળિયા 2 3 4. હે અલ્યા ટાટા કરી. ટાટા. Good morning. આજ છે બીજો દિવસ. કાલે તો ત્યાં થોડુંક શૂટ કરશું પણ ટાઈમ જ ના મળ્યો અને પછી કોકના લગ્નમાં શૂટ કરવું વ્યાજબી નથી. અને પછી એ કોમન ફોટોશૂટનું વિડીયો શૂટિંગનું લેવાને ભૂલી ગયા. રીલનું હોય ને ફોટો એડિટ કરીને દેવાના હોય ને એમાં તો આખો દિવસ નીકળી ગયો. હા, વળી ગણેશ લીધો અને પછી ખાધું ને એટલે ખૂબ મોડું થઈ ગયું. એટલે પછી રાતે વળી રીલ એડિટ કરવાનું દેવાને મળ્યું, તાર ટાઈમ થઈ ગયો. હવે પાછો ત્યાં તું જો કે આજે એટલું ખાસ કામ નથી. આજ 11 11:30 વાગે દઈશ શાંતિથી. આજે એટલું બધું ખાસ કામ નથી. મસ્ત હવે ધીરે ધીરે છે ને બધું હરિયાળું થતું જાય. ફરીથી ચોમાસું હરિયાળું ને એવું હરિયાળું થતું જાય. પણ એના થોડુંક સારું લાગશે. ચોમાસામાં તડકો ના આવે એટલે મજા ના આવે. આમાં તડકો છે ને ઉગતો સૂર્ય જ. આ બાજુ રચકો, મકાઈ એન્ડ રાયડું. આ બાજુ એરંડા, આ બાજુ રચકો, મકાઈ, એરંડા, ઓલી જીરું, હમણાં એટલે છેલ્લે એરંડા. મસ્ત આખું એકદમ ગ્રીનરી થઈ જશે આખે આખું. 3 વાગ્યા સુધી ઓફિસે રહ્યો ને હવે ઓર્ડર બાજુ ઓટો મારતો હું. હલ્દી રસમ ચાલુ થવાની તૈયારી છે તો એ મસ્ત રીલ બનાવવા માટે આવવું પડશે. તો આપણે ચાવી લઈ લો અને સાયકલ બાકેટ પહેરી લઈએ, કારણ કે સાંજે થશે મોડું.
લાખા માથે લેખો અને તમે ગમે તેટલા આલો તો મોટું કોઈ થતું જ નથી.
આટલું કર્યું તો એમ જ કીધું છે.
લગ્ન બતાવે આ રેડી. આવતા પેલી ચા પીશ અને પછી થોડોક ફોટા પાડ્યા છે, એડિટિંગ કરી આલું એક બે ફોટા, એટલે પાર્ટી ખુશ થાય બિચારી. અને બેનના લગ્ન છે એટલે એમને વ્યવસ્થિત સારા ફોટા લાગે ને.
एंजॉय करते हैं आज की फूलों वाले हल्दी।
ए छोरी चटक मटक मत चाले, ए छोरी चटक। काटे तो कूद पड़ो मेरे, मेरे करियो कूद पड़ो मेरे, मैं साइकिल पंचर कर लाया।
Good morning. આજ છે ઓર્ડરનો ત્રીજો દિવસ. બ્લોગ શૂટ થતો જ નથી બિલકુલ. ચાવ પણ હવે આજ જવાનું આવવાની છે ને, 6 વાગી ગયા છે. ચા નાસ્તો કરી નીકળો એટલે વળી 12-1 વાગે ખાવાનું આપણે આપણા ભાગમાં આવે ને ત્યાં સુધી ચાલે એમ. મસ્ત ગરમા ગરમ રોટલી પણ થઈ ગઈ છે. એવું નહીં કે સ્ટુડિયો વાળાને ઉજાગર હોય, ઘરે હોય એને ઉજાગર હોય, <laughs> મારે નીકળવાનું એટલે શું થાય. નાસ્તા પાણી થઈ ગયા, હવે નીકળશું. બેગ બેગ લઈ લીધી. આપણો જેલિયો તૈયાર છે ભાઈ. વળ દેખાય તો જોઈ લેજો ચેટે પહોંચે હો. ये हमारी જેલિયો. આપણો ત્રીજો ઓર્ડર આપણે આજ સમાપ્ત થાય અને બસ હવે ઘરે આવી અને જેટલા કોઈ દોસ્તાને કોઈ સગા સંબંધીને ફોટો પડાય ને પર્સનલ, એ એમને વોટ્સઅપ કરીશ. અને ચોથો ઓર્ડર આપણે ચાલુ થાય 9, 10, 11 તારીખે. અને બસ હવે એ કામ પતાવી નાખું પહેલાં.